નમસ્તે દર્શક મિત્રો, કેન્દ્ર સરકારમાં થયું વાતનું વતેસર અને મોદી સાહેબનો ચીન પ્રત્યેનો પ્રેમ વિશે મારી સમજણ પ્રમાણે રજૂ કરું છું. માનનીય જગદીપ ધનખડ સાહેબ ઉપરાષ્ટ્રપતિ બન્યા તે પહેલાં તેઓ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ હતા. પશ્ચિમ બંગાળમાં ભાજપનો પગ પેસારો કરીને આ રાજ્યમાં સત્તા હોય તેમ મોદી સાહેબ અને તેમના કહેવાતા ચાણક્ય અમિતભાઈ શાહનો ઈરાદો હતો, પણ તેમ કરવામાં નિષ્ફળ ગયા. એટલે ધનખડ સાહેબનો તેમને ઉપયોગ કર્યો. એક વખતે એક ફંક્શનમાં, આ અગાઉ એક ફંક્શનમાં મોદી સાહેબ અને મમતાજી બંને હાજર હતા, ત્યારે પ્રેક્ષક ગણમાં બેઠેલા કેટલાક લોકોએ મોદી મોદી એવા ઉચ્ચારણો કરેલા અને મમતાજી સમાન જાળવવા માટે બે શબ્દો બોલી રવાના થઈ ગયેલા. આમ જે રાજ્યમાં ભાજપની સરકાર ના હોય ત્યાં રાજ્યપાલ કે લેફ્ટનન્ટ ગવર્નરનો ઉપયોગ કરવાનું ભાજપે શરૂ કરેલ, કેન્દ્ર સરકારે. એટલું જ નહીં, પણ લેફ્ટનન્ટ ગવર્નરને વધુ સત્તા મળે એ માટે સંસદમાં કાયદા પણ કરેલા, ઠરાવ પણ કરેલા. આ અગાઉ એવા અનેક બનાવો બની ગયેલા જેમાં મોદી સાહેબે પોતાના સાંસદોને ગમે તેમ બોલતા ટોકેલા નહીં. આનું કારણ એ કહી શકાય કે મોદી સાહેબ શરૂઆતમાં જે ઉચ્ચારણો કરતા હતા તે સૌ જાણે છે, એટલે અહીંયા રિપીટ કરવાની કોઈ જરૂર નથી. રાજ્યસભાની કાર્યવાહી જોતા જોવા મળે છે કે સભાપતિ મહોદય વિપક્ષના સાંસદોના ભાષણોમાં અવારનવાર ટોકાટોક તો કરતા જ હોય છે. ખાસ કરીને મલ્લિકાર્જુન ખડગે, જેઓ રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા છે અને તેમના ભાષણોમાં જે એમની ટોકાટોક કરે છે, આનાથી શું થાય છે કે એમની લિંક તૂટી જાય છે. રાજ્યસભામાં જયાબેન બચ્ચન અને સભાપતિ મહોદય વચ્ચે તેમણે જયા અમિતાભ બચ્ચન એવા શબ્દો બોલવાની જરૂર નહોતી. તે પછી પણ તમે ગમે તેવા સેલિબ્રિટી હોવ, તમે એક્ટર છો તો હું ડાયરેક્ટર છું, એવા ઉચ્ચારણ પણ ઊંચા સ્વરે બોલવા એ રાજ્યસભાનો જે ઉપલું ગૃહ કહેવાય છે તેના સભાપતિ માટે શોભાસ્પદ નથી. વિશેષમાં તેઓ ઉપરાષ્ટ્રપતિ છે, તેમને માર્ગદર્શન આપનાર જેણે જેણે માર્ગદર્શન આપ્યું હોય કે ભાઈ જયાબેનને જરીક એ કરી નાખવા, એમને કહેવાનું કે સંસદ ભવનના ઉદ્ઘાટન સમયે અને રામજીની પ્રાણ પ્રતિષ્ઠા સમયે રાષ્ટ્રપતિને ઉપરાષ્ટ્રપતિને કેમ યાદ ના આવ્યા? કે પછી પોતાનો હોદ્દો જળવાઈ રહે એ માટે જે માર્ગદર્શક આપનાર હોય એને કહેવા પ્રમાણે એ લોકો કરે જાય છે. આ બરાબર નથી. પોતાનો હોદ્દો જળવાઈ રહે તે માટે રાજ્યસભામાં બિન શોભાસ્પદ બોડી લેંગ્વેજ અને ટોન હતો એ વાત દેખાય છે. આવી શિખામણ મેળવતા પહેલાં પોતાની સ્વયંસ્ફૂર્ણાથી જે શાબ્દિક પ્રહારો કર્યા હોય, કદાચ શિખામણ ના આપી હોય અને પોતાની સ્વયંસ્ફૂર્ણાથી આ કર્યું હોય, તો મારે કહેવાનું એટલું કે તમારી બુદ્ધિ ક્યાં ગઈ હતી? તમે તો આટલા બધા સિનિયર માણસ છો, ઉંમરવાળા માણસ છો, શું તો તમારે એટલો તો વિચાર કરવો જોઈએ કે સંસદની સાંસદ જોડે કેવી રીતે બોલવું જોઈએ. જયાબેન બચ્ચન એ સાંસદ હતા, બાળક નથી, પરિપક્વ હતા. તેમને ગમે તેવા સેલિબ્રિટી ગમે તેવા સેલિબ્રિટી હોવ તેવા શબ્દો સારા ના લાગે. ગલીના છોકરાઓ પણ ગમે તેવા ને એવું નથી કહેતા, એવું કહી દે કે ભાઈ સરપંચનો છોકરો છે શું થઈ ગયો, એટલે પેલાને ખોટું લાગે નેચરલી. આ સ્વાભાવિક છે. શિક્ષક પણ વિદ્યાર્થીઓને કોઈ પ્રશ્ન પૂછવા માટે કોઈ મોટું અતુલભાઈ મફતભાઈ પઢિયાર એવું નામ બોલતા નથી, ખાલી અતુલ એટલું જ બોલે છે. એમણે એટલું જ બોલવાની બોલવાની જરૂર હતી કે જયાબેન બચ્ચન, જયાબેન અમિતાભ બચ્ચન, આવું તો લાંબુ બોલવાની જરૂર નહોતી. એટલે આ મારી સમજણ અને સાથે મારી વાત સાથે સહમત હોય તેઓ પોતાનો અભિપ્રાય આપે એવી મારી વિનંતી છે. મોદી સાહેબ ચીનને લાલ આંખ દેખાડવાને બદલે અમદાવાદમાં લાવી રિવરફ્રન્ટ ઉપર ગુજરાતની ઝાંખી કરાવી અને પારણે ઝુલાવ્યા. એટલું જ નહીં, પણ તેઓએ વધુમાં વધુ મુલાકાતો પણ જો કોઈએ લીધી હોય, એમને વધુમાં વધુ કોઈ પણ દેશની મુલાકાત લીધી હોય તો ચીનની મુલાકાત જ લીધી છે. એ રામ જાણે કે એ ચીનમાંથી કંઈ લોકશાહીમાંથી એક પક્ષની સરકાર કેવી રીતે સ્થાપવી એનું માર્ગદર્શન મેળવવા માટે કે જોવા માટે આ એમણે કંઈ આટલી બધી મુલાકાતો લીધી હોય. તેમનો તેના આ જવાબ તો એ જ આપી શકે કે ભાઈ, શાના માટે મેં આટલી બધી મુલાકાતો લીધી હતી. ચીનને સારા પ્રમાણમાં આવ્યા છે. જ્યારથી મોદી સાહેબ સત્તા ઉપર વડાપ્રધાન થયા છે ત્યારથી એ ચીનને ભરપૂર હુંડિયામણ કમાઈ આપ્યું છે, તાજું માજું કરે છે અને ચીન આપણા ઉપર હુમલો કરે છે. લડાખમાં છે, અરુણાચલમાં છે, બીજે છે, અને પાકિસ્તાન જોડે ભાઈબંધી કરી અને પાકિસ્તાન આપણા જે પીઓકે જે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, તેમાંથી આખો રસ્તો એ એ કાઢે છે. આ બધું જે આ આ માટે એમને એમણે રાહુલજીએ ત્રણ ચાર વર્ષ પહેલાં એલર્ટ કરેલા હતા, પણ આ તો કોઈનું માને જ નહીં ને.
આ બજેટ જ એવું લાગે કે ચીનને ઊંડિયામણ કમાઈ આપવા માટે છે. હવે ખરેખર તો ત્યાંથી શા માટે માલ આયાત થાય છે? જો કદાચ કોઈ માલ ભારતમાં ન બનતો હોય તો તે બનાવી શકાય. અહીંયા કુશળ માણસો અને કારીગરો છે ભારતમાં, છતાં ભારતમાં તે માલનું ઉત્પાદન કેમ થતું નથી? મેં અગાઉના એપિસોડમાં જણાવેલ કે ચીન કરતાં સારા તારા ભારતમાં બને છે, છતાં ત્યાંથી તારા મંગાવવામાં આવે છે. શું અગાઉના ભારતના વડાપ્રધાનો ચીનની સરમુખત્યારોને પારણે ઝુલાવી અને સારા સંબંધ ન રાખી શક્યા હોત? જવાહરલાલ નહેરુએ ચીન જઈ પંચશીલની વાત કરી હતી. ત્યાંના તાનાશાહી સહમત પણ થયા હતા, સહી પણ કરી હતી. અને આ પંચશીલની અંદર એક નિયમ એવો હતો કે કોઈએ કોઈના ઉપર આક્રમણ કરવું નહીં, બંને પોતે પોતાની સરહદો જાળવવી. છતાં ચીને આક્રમણ કર્યું. આ માણસ આ ચીન ઉપર ભરોસો રખાય એવો નથી. ચાર વર્ષ પહેલાં રાહુલજીએ સંસદમાં ભાષણ કરેલ કે તેમાં ચીન પાકિસ્તાનની સાઠગાંઠ વિશે પણ ઉલ્લેખ કરેલ અને કહેલ કે do not under estimate. પણ આ મોદી સાહેબ તો સાંભળે જ નહીં ને. હવે એમાં જો ચીનને બરાબર પાઠ ભણાવવો હોય તો ભારતના લોકો જ ભણાવી શકે, શીખવાડી શકે. જેમ ગાંધીજીએ પરદેશી માલને બહિષ્કાર કરેલ તેમ ચીનના માલનો બહિષ્કાર કરો. ચીનની ઉત્પાદન માટે ભારત એક મોટું બજાર છે. હોંશે હોંશે ચીનની વસ્તુઓ વાપરવી એ આપણને શોભે નહીં, બંધ કરી દો. આ બાબતમાં ગુજરાતે પહેલી પહેલ કરવી જોઈએ, તો જ બીજા રાજ્યો ધીરે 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 પહેલ કરશે. ચીનનો માલ ચીનમાં પડ્યો રહેશે એટલે ચીન આપોઆપ ઠેકાણે આવી જશે.
છેલ્લે એક જ વાત મારે કરવાની છે કે અદાણીને બચાવવા માટે રાહુલજીને ઈડી મારફત શું કરવા હેરાન કરવાની જરૂર છે ભાઈ? ધરપકડ કરવાની જરૂર છે? આ તો થઈ નથી, પણ આ બધી અફવાઓ ઉડે છે. અને આમ થશે તો જે ભાજપની થોડી ઘણી આબરૂ છે તે પણ ખલાસ થઈ જશે અને આગામી ચૂંટણીઓમાં મોદી સાહેબ બરાડા પાડશે તો પણ મત નહીં મળે. એ તો ઠીક, કોંગ્રેસના બીજા નેતાઓ પણ જંપીને બેસશે નહીં. મોદીજી, આપનું સારું ઈચ્છતા હોવ તો આવા હુકમો જો કર્યા હોય તો જેમ પેલું વકફ બોર્ડ, વકફ એટલે દાન, મુસ્લિમોને જે દાન મળે છે એ વકફ બોર્ડ કહેવાય છે. અને એ વકફ બોર્ડની અંદર બધું વહીવટ વકફ બોર્ડના ચેરમેન ના કરે કે કોઈ ના કરે, મુસ્લિમો ના કરે, પણ કલેક્ટર કરે. એટલે એ બધું જાય સરકારમાં. કોઈ જમીન આપી હોય, કોઈ આ આપ્યું હોય, કોઈ ઘર આપ્યું હોય, એ બધું જાય સરકારમાં, કારણ કે કલેક્ટર તો એ જ ડિસિઝન લેવાનો છે. એટલે વકફ બોર્ડનું જેમ બિલ પાછું ખેંચી લીધું ડ્રાફ્ટ, અને એના પછી તરત જ બ્રોડકાસ્ટિંગનું બિલ પાછું ખેંચી લીધું. બ્રોડકાસ્ટિંગનું બિલ તો બહુ ભયંકર હતું. ભગવાનનો ઉપકાર માનો કે એમને ચારસો ચારસો સીટો મળી નથી. જો ચારસો સીટો મળી હોત ને તો રોડ ઉપર ચાલવાનો પણ મોદી સાહેબ ટેક્સ લે. બ્રોડકાસ્ટ બિલની અંદર આ જે આ યુટ્યુબ છે ને એ બધું બંધ થઈ જાય. તમારે કંઈ બોલવું હોય ને તો તમારે પરમિશન લેવી પડે. આ હું જે અત્યારે બોલ્યો છું ને એના માટે પરમિશન લેવી પડે, અને પરમિશન આપો તો જ મારાથી આ શબ્દો બોલી શકાય. આમાં કટ કરવું હોય તો કટ કરી નાખે. આ તો જે સેન્સરશીપ ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી દાખલ કરી વખતે તે હતી, એના કરતાં અહીંયા આ આ જે બ્રોડકાસ્ટિંગ બિલની અંદર તો દસ ગણી છે. અને ચીભડાના ચોરને ફાંસીની સજા, એ બ્રોડકાસ્ટિંગ કરે તો દંડ કેટલો ખબર છે? પચાસ લાખ, એક કરોડ, બે કરોડ, ચાર કરોડ. ચીભડાના ચોરને ફાંસીની સજા.
આવી જાતનું તો બધા કાયદાઓ ઘડે છે. એટલે તો કહું છું કે આપણને આપણે ચૂંક ચા ના કરી શકીએ સોશિયલ મીડિયામાં કે યુટ્યુબમાં કે કોઈ પણ જગ્યાએ. ભાઈ મોદી સાહેબ, મારા તો તમને કહેવાનું એટલું છે કે લોકશાહી આ તમે નાશ થતા બચી ગઈ છે એ સારી વાત છે, પણ અદાણી આપણા કાકાનો દીકરો કે માસીનો દીકરો નથી, કે માધવી બુચ મામા માસીની છોડી નથી, સમજ્યા? મોદી સાહેબ, ગુપ્ત ચૂંટણી ફંડનું એમાં રોકાણ તો નથી કર્યું ને આ અદાણીના ત્યાં આગળ, એટલે આટલો પક્ષ ખેંચી રહ્યા છો? જુઓ, એક વાત તમને કહું કે આ રાહુલજી આક્ષેપો કોના ઉપર કરે છે? અદાણી ઉપર. અને બચાવ કોણ કરે છે? મોદી સાહેબ. પછી ગમે તેવો માણસ કહી શકે કે ભાઈ અદાણી અને મોદી સાહેબ સાથે શું સંબંધ છે, એને જાણવા બી માગે કે ભાઈ પેલો ઠક્કર છે અને પેલો મોદી મોદી તેલી છે, આ બંને વચ્ચે શું સંબંધ છે? પેલો વડનગરનો છે, પેલો થરાદ બાજુનો છે, આ વચ્ચે શું સંબંધ છે? કંઈક તો સંબંધ હશે ને, તો જ આટલું બધું તમે પેલે અદાણીનો પક્ષ લઈને તમે આ એ કરો છો, રાહુલજીના ઉપર હુમલો કરો છો, તો કંઈક હશે જ. એટલે આ બધું બંધ કરી નાખો. અને આ છેવટે શું થશે કે આ ત્રણ જણા છે, મોદી સાહેબ, અદાણી સાહેબ, માધવી બુચ, ધવલ બુચ, અને આમાંથી કોઈ પણ માણસ તમારા વિરુદ્ધ એફિડેવિટ પોતાની જાત બચાવવા પોતાની જાત બચાવવા એફિડેવિટ કરી નાખશે ને, તો તમે ક્યાંના ક્યાંના નહીં. બસ આટલું મારે કહેવાનું છે અને શિખામણ આપવાની છે.